વિષય ગુજરાતી, ગુજરાતી માધ્યમના બાળકો માટે વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ, ગુજરાતી વિષયની પરીક્ષાનું માળખું. વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરીક્ષાની અંદર પ્રશ્નપત્ર આપણને કુલ ચાર વિભાગમાં પૂછાશે. વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી. જેમાં વિભાગ એ ગદ્ય વિભાગનો રહેશે, જેના કુલ ગુણ વીસ રહેશે. જેમાં વિભાગ એની અંદર અ, બ, ક, ડ અને ઈ આમ કુલ પાંચ પેટા પ્રશ્ન હશે. અહીં ખાસ વાત મેન્શન કરવાની કે નવો વિભાગ નવા પાના પર જ લખવાનો. વિભાગ એ જ્યાં પૂર્ણ થાય એ પાનું છોડી વિભાગ બી નવા પાના પર જ લખવું. હવે વાત કરીએ વિભાગ એના ગદ્ય વિભાગમાં અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો, જે ચાર માર્ક્સના પૂછાશે. જેમાં પાત્ર અને ઉક્તિ હોઈ શકે, કર્તા અને કૃતિ, કૃતિ અને સાહિત્ય પ્રકાર. ક્લિયર? બ, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા ચાર માર્કની પૂછાશે. આપણે આખી ખાલી જગ્યા લખવાની છે અને એના જવાબના નીચે પેન્સિલથી અંડરલાઇન કરવાનું રહેશે. ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. બે પ્રશ્ન પૂછાશે, બંને ફરજિયાત હશે, બંનેના જવાબ લખવાના. ડ, નીચે આપેલ પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, ગમે તે બે. હવે અહીં ત્રણ પૂછેલા હશે, આપણે લખવાના બે જ છે. જેટલું માંગેલું હોય એટલું જ લખવાનું. ઈ, નીચે આપેલ પ્રશ્નોના દસ બાર વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો, ગમે તે બે. એટલે અહીં પણ ત્રણ પ્રશ્ન આપેલા હશે, તમને જે પાક્કા આવડતા હોય એ બે જ પ્રશ્નોના જવાબ લખવાના. એક જવાબના ત્રણ માર્ક્સ રહેશે. ક્લિયર? આ વિભાગ અ આપણો ફિનિશ થયો. વિભાગ અ પછી વિભાગ બી નવા પાના પર લખવાનું. એટલે શરૂઆત નવા પાનેથી કરવાની. વિભાગ બી પદ્ય વિભાગ અને જેના ગુણ વીસ રહેશે. જેમાં અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. ચાર માર્કના જોડકા હશે, જેમાં પાત્ર અને ઉક્તિ, કર્તા અને કૃતિ, કૃતિ અને સાહિત્ય પ્રકાર, આ ત્રણમાંથી કંઈ પણ હોય.
બ, આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચાર ખાલી જગ્યા હશે, ચારે ચાર લખવાની છે અને જવાબ લખો એના નીચે અંડરલાઇન કરવાની. ક, નીચે આપેલ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પચીસ, છવ્વીસ બે પ્રશ્ન હશે, કમ્પલસરી હશે, બંનેના જવાબ લખવાના. ડ, નીચે આપેલ પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. અહીં ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખવાના, ત્રણ આપેલા હશે પ્રશ્ન, આપણે બે પ્રશ્નોના જ ઉત્તર લખવાના રહેશે. હવે આવે ઈ વિભાગ. નીચે આપેલ પ્રશ્નોના દસ બાર વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. અહીં ત્રણ પ્રશ્ન આપેલા હશે, અહીં પણ આપણે બેના જ જવાબ લખવાના રહેશે. અહીં પદ્ય વિભાગ પૂર્ણ થાય. પદ્ય વિભાગ પૂર્ણ થાય એટલે કે વિભાગ બી પૂર્ણ થાય ત્યાર પછી નવા પાના પર વિભાગ સીની શરૂઆત કરવી. વિભાગ સી વ્યાકરણ વિભાગ રહેશે, જે પણ વીસ માર્ક્સનો રહેશે અને જેની અંદર તેત્રીસથી ચાલીસ સુધીના વૈકલ્પિક પ્રશ્ન હશે, જેમાં નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો, સંધિ જોડો, સંજ્ઞા શોધો, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો, પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય જણાવો, લિંગ ઓળખાવો, અલંકાર ઓળખાવો અને સમાસ ઓળખાવો. આ પ્રશ્ન, દરેક પ્રશ્નનો એક એક ગુણ રહેશે, તેત્રીસથી ચાલીસ. ત્યાર પછી આવશે એકતાલીસથી બાવનમાં પ્રશ્ન, જેમાં વિશેષણ શોધીને એનો પ્રકાર લખો, તો એક માર્ક વિશેષણ શોધવાનો ને એક માર્ક એનો પ્રકાર લખવાનો. સર્વનામ શોધો, તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો, વિરોધી શબ્દ આપો, કાળ ઓળખાવો, રૂઢિપ્રયોગનો અર્થ જણાવો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, વાક્ય પ્રયોગ કર્તરી કર્મણી ભાવે પ્રેરક. ઓગણપચાસમું, વાક્યમાં રૂપાંતર, નિષેધ, વિધિ, ઉદ્ગાર, પ્રશ્ન, આ ચાર ચારમાંથી ગમે તે એક. પચાસમું, સાદું, સંયુક્ત કે સંકુલ વાક્ય છે તે લખવાનું છે. ધ્વનિ શ્રેણી એટલે કે સ્વર અને વ્યંજન છૂટા પાડવાના છે અને રમાનુકારી શબ્દ શોધવાનો છે. આમ વીસ માર્ક આપણા વ્યાકરણના રહેશે. ત્યારબાદ અંતિમ વિભાગ, વિભાગ ડી, અર્થગ્રહણ કે લેખન વિભાગ કહેવાય, એ પણ વીસ માર્કનું રહેશે, જેમાં અર્થ વિસ્તાર ચાર માર્ક્સનું, બે અર્થ વિસ્તારની પંક્તિ આપેલી હશે, તમને જે આવડતી હોય પાક્કી એ તમારે લખવાનું. અને ચોપનમો પ્રશ્ન, અહેવાલના અથવામાં પત્ર લેખન.
ગદ્યાર્થ ગ્રહણના અથવામાં પદ્યાર્થ ગ્રહણ. યાદ રાખો મિત્રો, અહીં તમને સરળતા રહે એ હેતુથી બે બે પ્રશ્ન આપેલા છે. તમને જે પાક્કા આવડતા હોય એ એક જ લખવાનું. અને ઓગણસાઠમો પ્રશ્ન, મુદ્દાને આધારે નિબંધ લખો. ત્રણ નિબંધ આપેલા હશે, એમાંથી એક લખવાનું, મુદ્દા પણ આપેલા હશે અને આઠ માર્કનો નિબંધ રહેશે. ઓકે, આઈડિયા આવે છે ને? All the best for exam. Bye.